જંબુસર તાલુકાના કહાનવા ગામે વણકરવાસમાં રહેતા નટવરભાઈ રણછોડભાઈની પુત્રી ગીતાબેન નટવરભાઈ પરમારે કૂવામાં છલાંગ લગાવી જીવ ગુમાવ્યો. મળતી માહિતી પ્રમાણે કહાનવા વણકરવાસમાં રહેતા નટવરભાઈ રણછોડભાઈની પુત્રી ગીતાબેન નટવરભાઈ ઉંમર વર્ષ આશરે ત્રીસેક વર્ષ, જેઓ થોડા દિવસ પહેલાથી જ મગજની સંતુલન ગુમાવી ચૂક્યા હતા. તેઓને વડોદરા હોસ્પિટલમાં પણ પહેલા દાખલ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ ઘરે લાવ્યા હતા, પરંતુ મગજ સાધારણની અસ્થિરતાને કારણે ધરમપુરા રોડ ઉપર તળાવની પાળે આવેલ વણકર સમાજના પાણીના કૂવામાં ઝંપલાવી મોતને વહાલું કર્યું છે. આ ઘટનાની જાણ વાયુ વેગે પ્રસરતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારબાદ એકસો બાર હેલ્પલાઇન પોલીસ ગાડી આવ્યા બાદ ફાયર બ્રિગેડની ટીમ બોલાવવામાં આવી હતી અને આ ટીમ દ્વારા મૃતકની બોડીને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે જંબુસર રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી. આગળની કાર્યવાહી વેડચ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
મારું નામ ભાવિક પટેલ. જંબુસર નગરપાલિકા તથા ભરૂચ નગરપાલિકાની ટીમ દ્વારા આજ રોજ કહાનવા ગામમાં એક કોલ આવેલ કે એક લેડીઝ કૂવામાં પડેલ હતી. તેને ત્રણ ચાર કલાકના જ્યારે ભારે જહેમતથી રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં અને પોલીસ તંત્રને સોંપવામાં આવે છે.
મારું નામ વારેચા સુરેશકુમાર સુજાભાઈ, ભરૂચ નગરપાલિકા. આજ રોજ ભરૂચ નગરપાલિકા દ્વારા જંબુસર નગરપાલિકાથી કોલ મળેલ કે કૂવામાં એક મહિલા પડી ગયેલ છે, તો કોલ મળતાની સાથે જ ભરૂચ નગરપાલિકાની ટીમ દ્વારા કૂવામાંથી મહિલાને સહી સલામત કાઢવામાં આવેલ અને તે બાદ પોલીસ તંત્રને સોંપવામાં આવેલ છે.
GDC NEWS સાથે ડીએન વાઘેલા, જંબુસર.